नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
સાબરકાંઠા જિલ્લા આચાર્ય સંઘનું અધિવેશન સાળંગપુર મુકામે યોજાયો. સાબરકાંઠા જિલ્લા આચાર્ય સંઘનું અધિવેશન જિલ્લા સિવાય બહાર કરવાની નેમ રાજ્ય આચાર્ય સંઘ પ્રમુખ શ્રી ભાનુભાઈ પટેલે કરેલ. તે પહેલને અનુસંધાને પવિત્રધામ સાળંગપુર સ્વામિનારાયણ મંદિરના અદ્યતન પ્રાર્થના હોલમાં ડીઈઓ મેડમ મીતાબેન ગઢવીના અધ્યક્ષ સ્થાને યોજાયેલ. આ પ્રસંગે સ્વામીશ્રીએ મનનીય પ્રવચન તથા આશીર્વાદ આપવામાં આવ્યા. નમો કે નામ રક્તદાનના કન્વીનરશ્રીઓનું સન્માન, આચાર્યશ્રીઓના હોશિયાર દીકરાઓ દીકરીઓનું સન્માન, કાર્યક્રમના દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવેલ. સ્વાગત અભિવાદન ઉપપ્રમુખ શ્રી ગજેન્દ્ર પટેલે કરેલ. આ પ્રસંગે રાજ્ય આચાર્ય પ્રમુખ ભાનુભાઈ પટેલ, જિલ્લા આચાર્ય પ્રમુખ મોગજીભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ કિરણભાઈ પટેલ અને મહેન્દ્રભાઈ પટેલ, બોટાદ જિલ્લા આચાર્ય પ્રમુખ શ્રી જોરુભા બાપુ સાહેબ, મંત્રી શ્રી ડોક્ટર કાનાણી સાહેબ, અધ્યક્ષ શ્રી હરીશભાઈ પટેલ, ઉપપ્રમુખ સુનિલભાઈ પટેલ, પીબી પટેલ, મહામંત્રી શ્રી ભરતભાઈ પટેલ, ઝોન હોદ્દેદાર સનત નાયક અને નિશ્ચલ મોદી, જ્યોતિ હાઈસ્કૂલના સુરેશભાઈ પટેલ, જિલ્લાના તમામ નોડલ કન્વીનરશ્રીઓ, તાલુકા પ્રમુખશ્રીઓને મોટી સંખ્યામાં આચાર્યશ્રી ઉપસ્થિત રહ્યા હતા. આવતીકાલે નિવૃત્ત આચાર્યશ્રીનું સન્માન રાખવામાં આવેલ છે. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન ઉપપ્રમુખ શ્રી શશિકાંત પટેલે કરેલ. આભાર દર્શન સુનિલભાઈ પટેલે કરેલ. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપલ, સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા, G P M C News twenty four by seven live.
બેન ગઢવી, આપણે જેમના યજમાન બન્યા છીએ એવા અમારા બોટાદ જિલ્લાના પ્રમુખ શ્રી અને મહામંત્રી, આપણે જેના થકી અધિવેશન ને આપણે સારો ઓપ આપી શકીએ છીએ, ખર્ચનું પણ મેન્ટેન કરીએ છીએ, એવા ભાવિક પ્રકાશનના ગૌરાંગભાઈ, નવનીત પ્રકાશનના મિત્ર, પારુલ યુનિવર્સિટીના મિત્રો, સાકરચંદ યુનિવર્સિટીના મિત્રો અને સૌ વિક્રેતાઓ, બંને પૂર્વ પ્રમુખશ્રીઓ મહેન્દ્રભાઈ અને કિરણભાઈ, મારા રાજ્યના ત્રણેય હોદ્દેદાર મિત્રો ગજુભાઈ, સનતભાઈ, નિશ્ચલભાઈ, પૂર્વ ઉપપ્રમુખ શ્રી વિનુભાઈ, સાબરકાંઠા જિલ્લાના અધ્યક્ષ હરેશભાઈ, પ્રમુખ શ્રી મોગજીભાઈ, મહામંત્રી શ્રી ભરતભાઈ, ડાયસ પર બિરાજમાન સૌ સારસ્વત મિત્રો અને આપ સૌ જિલ્લાના સૌ સારસ્વત મિત્રો.
પછી પોઈચામાં, પછી સોમનાથ, અત્યારે તમે સારંગપુર છો. મારી માધ્યમિકમાં નોકરીની શરૂઆત સાબરકાંઠાથી છે. આના પહેલાં મારે માધ્યમિકથી ક્યારેય કશું જ લેવા દેવા રહ્યા નથી. માધ્યમિકનો મ મને શીખાડનાર સાબરકાંઠા છે. એ પ્રાથમિકમાં તો કેવું કે અમે એક્સપોઝર વિઝિટમાં જઈએ, એકબીજાની શાળાઓની મુલાકાતો લઈએ, એકબીજાના જિલ્લાની મુલાકાત લઈએ, બહુ ઈચ્છા થઈ જાય તો બાજુના રાજ્યમાં હાલ્યા જઈએ. પણ અહીંયા કેવા આવ્યા તો મેં કેમ ના જવાય બીજા જિલ્લામાં એમ, આપણો જિલ્લો તો આપણે ને આપણે જ જોઈ લો. એમાં ને એમાં ચિંતન કરવું એના કરતાં ચિંતન મનન કોક બીજી જગ્યાએ કરીએ તો નવા વિચારો ત્યાંથી એ મળે. અને તમારા આ શું કહેવાય અધિવેશનમાં એક્સપોઝર વિઝિટ પણ ઉમેરાવો જરૂરી છે. કોઈ જિલ્લામાં જાઓ છો તો એ જિલ્લામાં એ શાળાઓ કઈ રીતે સારું કામ કરે છે, એવી બે શાળાની મુલાકાતો હોય, આદાન પ્રદાન વિચારોનું હોય તો વધારે ચિંતન થશે એમ. આ વાત થઈ અધિવેશનની. પછી મને પેલી વાત કરી હતી આઈડીએસએસ. આઈડીએસએસમાં તમને કર્મચારી ફાળવ્યા છે, જે તે ક્યુડીસી કે એસવીએસ કે શાળાઓ એમને જે ફાળવવામાં આવી છે, જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ સર્ટિફિકેટવાળા છે, વિધાઉટ સર્ટિફિકેટમાં એ કામ એણે કરવાનું જ છે, નથી કરવાનું એવું નથી, પણ સર્ટિફિકેટવાળા જે વિદ્યાર્થીઓ છે એની જવાબદારી એની છે. એને કામ આપશે સમગ્ર શિક્ષા કચેરી. એના કામથી તમારો કોઈ પ્રશ્ન નથી. એ જે શાળાએ જાય એ શાળાએ આચાર્ય આપવાનું રહેશે કે ભાઈ આજના દિવસે એણે આવીને આ સમયથી આ સમય દરમિયાન આ વિદ્યાર્થીને આટલું અભ્યાસક્રમ કરાવડાવ્યો છે.